Good afternoon બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને નવા નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે આવી ગયા છીએ દુકાને. એક વ્લોગ આપણે એન્ડ કરી નાખ્યો છે, એ તમે જોઈ જ લીધો હશે, મને ખબર જ છે. તોય હજી ન જોયો હોય તો ફટાફટ જોતા આવજો, આપણી યુટ્યુબ ચેનલમાં આવી ગયો છે. અને એ વ્લોગ કાંઈ બહુ એટલો બધો લાંબો નથી. આ વ્લોગ મજા આવશે. આજે રવિવાર છે, ક્યાંક જવાનું થશે તો તમને બધું આગળ આગળ બધું બતાવશું. તો હું થોડુંક વ્લોગ ઉતારી નહોતો શક્યો આગળ, તો હું થોડોક વ્લોગ ઉતારી નહોતો શક્યો આગલા આગલા દિવસે, એટલે આજે એ વ્લોગને એન્ડ કર્યો છે અને નવો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અત્યારે વાગવામાં થઈ ગયા છે, તમને બતાવું જો, એકને અઢાર થઈ ગઈ છે. અત્યારે આપણે આવ્યા છીએ દુકાને. થોડુંક આ બધી વસ્તુ ને એવું બધું આનું હતું. આ ટફન એક નાખવાનો હતો, એ ટફન નાખી દીધો. મહેમાનનો ફોન છે, તો હવે આપણે જાય ઘરે. બનાવે છે ભજીયા અને આઈ ક્લાસ. અને આપણા અક્ષુભાઈ આવ્યા છે ગોંડલથી. અને અત્યારે બેઠા બેઠા અમે મસ્તી કરી. જો તમને સંભળાવું મસ્તીનો અવાજ. હાલો હાલો હાલો. તો આ નવું સ્પીકર આવ્યું છે આપણી દુકાને. તમે એ વ્લોગ જોઈ જ લીધો હશે કે અચાનક પાર્સલ આવી ગયું. એ વ્લોગ ખાલી ટાઇટલ સર્ચ મારશો એટલે આવી જ જશે. તો આ સ્પીકર આવી ગયું છે, એ હમણાં જ આવ્યું છે નવું. એક આ સ્પીકર છે ને એને એન જેવું બીજું મોટું સ્પીકર છે. એ સ્પીકર જો, આ નાનું સ્પીકર છે, જો તમે,
આ નાનું સ્પીકર છે અને એની ભેગું મોટું માઇક આવેલું છે, જોવો તમે.
આ છે મોટું સ્પીકર, તમે જોઈ શકો છો. આ સ્પીકર એનાથી ડબલ અવાજ કરે છે અને ક્વોલિટીમાં સારું છે અને ભાવમાં જ છે. તમને બતાવું ભાવ આઠસો પચાસ રૂપિયામાં છે. પછી આ સ્પીકરની તો બહુ કંઈ આપણને ખબર નથી, એનું બોક્સ બતાવું તમને. છસો ને એંસી રૂપિયામાં, તોય હજી આમ તેમ થઈ જાય છે. તમે અહીંયા આવશો આપણી શોપ ઉપર, તમે ગૂગલ મેપમાં સર્ચ મારજો રૂપલ મોબાઈલ રામોદ, એટલે અહીંનું એડ્રેસ આપી દે છે. તો અહીંયા આવી જજો ને આપણી શોપને વિઝિટ કરી જાઓ. વિઝિટ કરશો એટલે એક હેન્ડ્સ ફ્રી ફ્રીમાં આપવામાં આવશે, વસ્તુ લઈને જાશો તો, નકર એમનેમ નહીં વસ્તુ મળે તમને. હેન્ડ્સ ફ્રી ફ્રીમાં નહીં મળે એમનેમ તમને. તમારે અહીંયા આવીને વસ્તુ લેવી પડશે. એક ગમે એ એક વસ્તુ લઈશો એટલે એમાં હેન્ડ્સ ફ્રી તમને ફ્રીમાં મળશે વાયરવાળી. તો હાલો હવે જાય આપણે ઘરે.
જમી
લઈ હાઈ ક્લાસ મસ્તીનું ભજીયા ભજીયા ખાઈ લઈ. નાસ્તો જ અમે અગિયાર વાગે ઠેઠ કર્યો હતો આજ તો. કાલ થોડુંક કામ આવી ગયું હતું ને એટલે રાતે ગયા હતા દેતડિયા, અંદાજિત બાર સાડા બાર વાગ્યા લગીને ત્યાં બેઠા હતા. પછી આવ્યા ઘરે, ઘરે આવીને પછી વગાડ્યા હતા બે બે વાગ્યા સુધી બેઠા હતા. પછી હુતા, એટલે બપોર લગી. આજ તો રવિવાર હતો એટલે હુતા હતા એમને. તો અગિયાર વાગે તો નાસ્તો કર્યો ને અત્યારે જમવા જવાનું છે. વાગવામાં થઈ ગયા છે એક ને એકવીસ. તો હાલો હવે જાય ભજીયા ભજીયા ખાઈ લઈ. બની ગયા ભજીયા. સો તમે ગોટા ને એવું આ છે મેથીના ભજીયા. કોણે કોણે ખાધા જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. આ બેન આમાં જો ખાઈ છે, આખી થાળી ચાર વાર ભરીને ખાઈ ગઈ. મેથીના મેથીના આમાં સસ સટણો
હું કે હું સમજતી નથી.
સટણો સા. આમાં શું છે? સાસ છે.
મારી ચશ્મા
તો છાશમાં નાખું હે?
હા, લીંબુ નાખવાનું, લીંબુ.
છાશમાં લીંબુ નાખે બોલો. ઊંધા આટાના બધા ભેગા થયા છે આમ જો તો.
ખાટા વટકા ન હોય ને એટલે.
ખા તો ખરી, એકવાર પી તો ખરી.
ઊંધા હાવ.
બુદ્ધિ વગર.
ઓલા અમારા માળી સારું થઈ ગયું હવે, એને આંખમાં વાંધો આવી ગયો કાબા થઈ ગયો ને.
માર ન જોતા આવે.
આ આપણા માથે આ બધું આવું કંઈક છે ને. આ આપણો
ચાર ગોટા જ ખાધા છે.
ચશ્મિશ. કેટલું ખાધું? એ કેટલું ખાધું તે?
જાજુ બધું.
ચાર ગોઠા ખાધા તો એ કે ધરાઈ ગઈ હું. ખોટી બે ચાર વાળા ડીશ ભરી ભરીને ખાઈ ગઈ, પછી કે ચાર ગોટા જ મેં ખાધા.
ગોટાની સાઈઝ જોવો તમે પેલા.
ગોટાની સાઈઝ તો છે સાવ નાની નાની, મારા હાથમાં પણ નથી દેખાતું આમ તો જો.
તારા હાથની સાઈઝ જો.
અને હિના બેનને સડાઈ દીધા કામે જોરિયા.
મેં જમી લીધું એટલે હવે બધાય જમી લે ને.
જો અમારા પ્રયાગભાઈ વાસણ ઉટકાવા બેહી ગયા છે.
એ મોઢું કેમ ધોઈ જાય કા?
પ્રયાગ હમ વાસણ ઉટકાવા બેહી ગયો હે. તો ફાઇનલી મિત્રો દુકાને પૂગી ગયા ના. અમે બે શરત નાખી હતી. શરત નહીં એટલે કે એમ કીધું હતું આગલા શટર ખોલવું હે કે વાયલું એમ. તો આ એક એક મારે આગલું શટર ખોલવું, બે તાળા ખોલવા પડશે. એક તાળું ખોલ નાખ્યું. શટર એ તારે જ ઊંચું કરવાનું હો.
તો પાછળનું શટર મારે પછી ખોલવાનું છે. હાલો, હવે ખોલી નાખ્યું આઈ ક્લાસ. અને એમ ભટકાડવા ભટકાડવા નહીં હો. તો આ રસ્તામાં આવતા હતા તો આ ફોન ડિસ્પ્લે નાખવાની છે. તો હાલો, નાખી દે ડિસ્પ્લે આપણે. તો તમે બધા જો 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 જો
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
જોડાઈ રહીજો. ચાલો, હવે અહીં શટર આપણે જ ખોલવાનું, ખબર તો હે તમને.